નદીમાં ડૂબી જવાથી મૃત્યુ પામનાર હરીપુરા યુવકના પરિવારને ચાર લાખનો સહાયનો ચેક અર્પણ કરવામાં આવ્યો છે. jhagadia તાલુકાના દુમાલા હરીપુરા ગામના ઈસમ નદીના પ્રવાહમાં તણાઈ જતા ડૂબી જવાથી મૃત્યુ પામ્યો હતો. તેઓના પરિવારને ચાર લાખની સહાયનો ચેક ધારાસભ્ય રીતેશ વસાવાના વરદ હસ્તે તેઓના પરિવારજનોને અર્પણ કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ jhagadia તાલુકાના મોજે દુમાલા હરીપુરા, તાલુકા jhagadia, જિલ્લા ભરૂચ ગામે તારીખ આઠ નવ બે હજાર ચોવીસના રોજ ગામના રહીશ મુકેશભાઈ રેવલાભાઈ વસાવા પોતાની ભેંસો ચડવા માટે ગયેલ હતા. તે દરમિયાન હરીપુરા ગામ પાસે પસાર થતી મધુમતી નદીના પ્રવાહમાં તણાઈ જતા ડૂબી જવાથી તેઓનું મોત નીપજ્યું હતું. જેઓને સરકાર તરફથી સહાય મંજૂર થયેલ રૂપિયા ચાર લાખનો ચેક આજરોજ સવારે અગિયાર કલાકે jhagadia વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવા તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્ર વસાવાના હસ્તે તેઓના પરિવારને ચેક અર્પણ કરવામાં આવ્યો હતો.
જો આપે jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.